હાલને ભાઈ કઈક ફરવા જાવી.
હવે જો હાઈટમ આઈટમ વહી ગઈ, દિવાળી વહી ગઈ, હવે રહી રહીને ફરવાનું છે.
હાલને તોય જાવી.
હવે ફરવા ક્યાંય ને જવું, પૈસા છે તારી પાસે?
મારે આગળ પૈસા નથી હો.
તો 300 માં એક કામ કરો, કામે સડી જાવ.
એક કામ કરવી આપણે.
હવે હું કામે બામે ન જાઉં હો.
કામે તું હું તારા દાદા જાય, પૈસા નો હોય તો જવું પડે ભાઈ.
હાલે.
એક કામ કરવી, આપડા કામે નથી જવું, નથી ફરવાય જવું, એક કામ કરવી, આમ હાલ્યા જાય.
હાલો.
હાલો પેલા ઈ તો કામ કરવી.
હાલો.
હા.
એટલે અમે શું પડ્યું છે?
એટલે એ હું છે લે?
ભાઈ, આ પેન નો સોપડો મને આપી દે.
ના રે ના ભાઈ, આ પેન ને ચોપડો ન મળે જા.
આપી દે ભાઈ, પ્રેમથી કહું છું ને કે મજા નહીં આવે, અમે બે છે ને તને મારશું.
અને એટલે તું લાંબો છો એટલે હું તારે હવા છે હે?
તો પાછો મારો ભાઈ આપી દે પ્રેમથી, નહીં મજા આવે, ખોટું હું
આટલી જો લાગી.
પકડી ને.
એ ભાઈ, પેન આપી દે હવે તું.
આપી દે ભાઈ.
આપણે એક કામ કરવી કે આપણે તણિયા હપીને કામ કરવી.
હા હા, તો એમ કર્યું. હાલ કઈક મગાય, પાણીની બોટલ મગાય, થાકી ગયા છે, પાણીની બોટલ મગાય.
મંગાય મંગાય.
હરખી દોડજો, કઈક પાણી બાણી હોય એવું.
એ હા. શાકા લાકા બુમ બુમ. હાલે ભાઈ પાણીની બોટલ.
પાણીની બોટલ એ હાથમાં નથી રહેતી. અરે ભાઈ પી એમ.
એટલે નથી રહેતી.
લે લે, આ સોડા નો બાટલો છે, પાણી છે કે સોડા છે?
પાણી છે, પાણી મગાવ્યું આપણે.
હા, એ પાણી પીવે ને તો આપણે બંદૂક મગાય, હમણાં એકાદ ઉડાડી દેવી.
લે ટેસ્ટ કર લો.
લે હા, મગાય મગાય.
બંદૂક મગાવું. હાલ બંદૂક બોગ મગાવી લો.
હાચી મગાવજો પાછો.
હા.
હા.
શાકા લાકા બુમ બુમ.
એટલે
એટલે આ તો અવડી મોટી બંદૂક આવી, લાય તો જોવા દેજો. આ હાચી છે કે ખોટી છે? ફોડું.
બોલતો.
ના ના, એટલે આ ફોડ ફોડ રમકડાની થઈ છે.
આ ડબલ હોલ વાળી છે હો.
હા.
આ હાચી હાચી એક કામ કરી, હમણાં કોક આવે ને તો ટીસ મારી. એ ઓલો હાલ્યો આવે એને આગળ ટેસ્ટ મરાવી, હાચી છે કે ખોટી છે?
હે ભાઈ, બંદૂક હાચી છે કે ખોટી?
એટલે આ ખોટી જ હોય ને, હાચી થોડી અમે રખડાવતો હોય યાર. આ ટેસ્ટ મારી દો એકદમ.
રમકડાની હોય અમારે આગળ.
હા, ખોટી જ છે યાર, ખાલી અવાજ જ આવે, ફ્યુમ દે. બંદૂક છે તો હાચી.
હે હાલ.
ભાગો ભાગો, અહીં કેસ થાય પેલો. હવે અમારી પેન્સિલ લાય.
હવે પેન્સિલ ને ચોપડી લેવાય.
મારી વાત તો સાંભળો.
એટલે તારી વાત નથી સાંભળવી, તું પેન્સિલ નો ચોપડો લાઈને.
ઓલા રાતના સંજયભાઈ ની લઈ ગયા છે પેન્સિલ.
હા, એક ને
એ અમારે થોડું છે, તું લઈને વિયો ગયો છો, એકને તો તું ટપકાવીને આવ્યો છો.
પણ રાતના લઈ ગયા છે, હવે એ શું કરવું આપણે?
હા તો કાંઈ નઈ, હારું એટલે અમે હું ને બુમલી પછી લઈ આવશું કાંઈ. હા, તું ઘર ભેગી નો થાય.
એ હારું. હાલો.
એટલે ઓલો ઘરે તો છે ને, હશે ક્યાં?
મેપાભાઈ વંડામાં બેઠા હોય એવું લાગે, કારણ કે ના બેઠા હોય.
હા તો કાંઈ નઈ, ત્યાં સોયાવી તો ખરા, ઘણી ફેર ત્યાં બેઠા હોય.
હા સંજયભાઈ, એ સંજયભાઈ, મને આ પેનમાં ભાગો રાખો ને.
હા, ભાગો ને આપણે છે ને હંપીને વાપરશું તમ તાર પેન આપણે.
હા તો આપણે બે હેપીન વાપરવી.
જો ઓલા ભેગો તું જા ને, ઓલા ભેગો
ના નહીં જવું એની હારે.
એને ઘર ભેગો કરી દીધો તને.
હા.
અત્યારે સારું મારી પાસે બે હવે જો હું બનાવું છું, મગાવવાનું છે આપણે.
એ હા.
જો હું બાબલો એક માણસ મગાવું છું.
હા હા, એટલે અસલ બાબલો બનાવ્યો હો સંજયભાઈ.
બસ આવો આપણે મગાવવાનો છે. જો હજી તો આપણે ચિત્ર બનાવીએ છીએ.
હા હા,
લાવો ભાઈ પેન્સિલ લાવો. હાલો.
અને તું કેમ અહીંયા આવ્યો?
પેન્સિલ આપણે છે ને, આપણે તમતાર છે ને હેમ્પીને આપણે
હું આ ભાગમાં આવ્યો, તમે મને કાઢી નાખ્યો એટલે.
એ હપીને ને ભાઈ આપી દો પ્રેમથી.
પ્રેમથી નહીં, આપણે હેમ્પીને બધું મગાવીએ એમ કરીએ આપણે અંદર. આપણે જો આને આપણે અબોય ને તે ભેગો લઈ લીધો છે એટલે આપણે હેમ્પીને આપણે છે ને જો બધા ગરીબોની સેવા કરીશું ને એવું બધું આપણે કરીશું તમતાર.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો મગાવો. તમે શું મગાવો છો? હા કાંઈ વાંધો નહીં, હાલો.
હા હું પેલા જો આ એક ચિત્ર દોરેલું છે એ હું મગાવી નાખું પેલા.
આપણે પેલા બાબલો બનાવ્યો.
હા તો આ તમે શું મગાવો છો?
આ મગાવવાનું છે મારે ભાઈબંધ એક હારો નથી, મારે એક ભાઈબંધ હારો પેલા મગાવો.
તમે ભાઈબંધ તો સવી યાર.
અરે ભાઈબંધ મારે તમે નો હાલો, બીજો હારો એક ભાઈબંધ મગાવવો છે મારે.
હા,
અગાઉ જોવું એ કેવો આવે.
હાલો હું દોરી નાખું છું. જો તો ગાય રેડી ને બધું.
અરે ઓકે ઓકે મગાવી નાખો હવે.
અરે ઓકે,
Shaka Laka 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 Boom Boom.
આ હું કેમ બોલાવો મને?
એટલે આમાં હાથ દોરવાનું બાકી રહી ગયા. હાથ વગરનો ક્યાં તમે બોલાવ્યો?
હા હાથ વગર જ આવ્યો. હવે આને
હવે આને હવારમાં
નાસ્તો કરાવવો પડશે.
સા પાણી દેવો પડશે.
હા પગ ધોવા પડશે.
માથું ધોઈ દેવું પડશે.
નવરાવવો પડશે.
કપડા કોણ પહેરાવી દેશે આને?
હા ભાઈ,
એક કામ કરો, ભૂસી નાખો, ભૂસી નાખો.
પૂછી નાખો, પૂછી નાખો.
નાખો. સમજીભાઈ, આપણે કેટલા દિવસથી ફર્યા નથી એટલે આપણે બલૂન મંગાવો, ગોવા ફરવા જઈએ આપણે.
એમ બલૂન મગાવું છું. હાલો હું બલૂન ધોઈ નાખું.
હા,
હાલો જો તો રેડી ને.
હા ઓકે ઓકે મગાવો.
શાકા લાકા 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 બૂમ.
अबे साले।
એટલે એ
આ તો કાગળ નું બલૂન આવ્યું.
હા,
આમાં કેમ જાય છો આપણે?
લ્યો આવાનું હાલે બલૂન યાર. હવે લ્યા જલેબી મગાવું છું, જલેબી દોરું છું હવે.
જલેબી બનાવો. હા હા તો હવે પાણી આવી ગયું.
શાકા લાકા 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 બૂમ.
એટલે આ તો મચ્છરની અગરબત્તી છે.
આ તો મચ્છરની અગરબત્તી આવી ગયા, જલેબી મગાવી.
હા
આ કેમ આમ જ કરે છે?
એટલે આ બકરા લીંડી જેખું લાગે છે.
એ એક કામ કરો, આના જવા દો ને આપણે મરી જવું.
હા આ હું આવ્યું કોને ખબર. સારું હાલો આપણે બીજી જગ્યાએ જઈને આ જગ્યા તે બુંજારી છે.
હાલો હાલો હાલો.
હાલો હાલો.
જો આ શેકાલાક બૂમ બૂમ છે, જો તમારી હાટુ ઇકો મગાવ્યું, આની હાટુ જો એક્સેસ મગાવી.
હા હા તો આપણે ઇકો હવે તો સિક્કા જ પાડવાના છે નકરા.
આ તમે કાન ના ઓલું, અરે તમે યાર દોડતા હતા હું જ દોડતો, તમે હું દૂધ દોડતા હતા ન કરું એટલે નો જ આવે ને.
એક આઈફોન મગાવી નાખ્યો જો. હવે તું દોરવા માંડ્યો એટલે હવે બધું આવવા માંડ્યો. એ પાંચી માવો મગાવી નાખ એમ કઈ એક દૂધ ને પાંચી માવો.
હા તો એમ કરું, ઉભો રહો. શાકા લાકા લાકા બૂમ. આલ્યો માવો.
હા આવી ગયો ભાઈ, માવો આવી ગયો ભાઈ.
માવો આવી ગયો.
માવો કે જો હાથો જ છે,
હા પડી કેવો માવો આવ્યો ભાઈ.
12 રૂપિયા વાળો.
ભાઈ ભાઈ હાલો હવે આપણે માવો બાવો ખાઈ લેવી, પછી આ પેન્સિલ નો છે ને આપણે સદુપયોગ કરીએ. આપણે આગળ કોઈક ગરીબોની સેવા થાય એવું કઈ કામ કરવી.
જો આમે ઓલા ભિખારી આવ્યો આવે ને એની હાટુ કપડા મગાઈ લેવી.
હા હા ભિખારી આવ્યો હવે.
હા, ચશ્મા મગાવો કઈક, ચશ્મા કે એવું કઈક મગાવો ને યાર એની માટે.
એટલે કપડા નહીં, એ સપલા નહીં પહેરે એના તો સપલા મગાવું.
હા, સપલા નથી હો ભાઈ, અભયની વાત સાચી છે, સપલા નથી, સપલા મગાય મારો ભાઈ.
હા, તો એક કામ કરીને તો સપલા મગાવી લઈએ.
બોક્સ છે તો દોય આમાં.
હા, બોક્સ દોઈ નાખું.
હા, બોક્સ સાથે ચપ્પલ મગાવવાના છે.
હા, એને લાગુ છે નવા આપ્યા એમ.
આ બોક્સ બરોબર.
હા
હાલો, સકા લાકા લાકા તો આવી
હા હા,
હા, સપલા આવી
ગયા ને,
ગિફ્ટ સાથે
ગયા.
ગિફ્ટ સાથે આવી ગયા.
આવી ગયો ભાઈ. હાલો હાલો, આપડે ઓલાને આપી આવી તે. હાલો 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 હાલો, આપડે ગરીબોની સેવા કરવી.
તો હાલો,
લ્યો ભાઈ, લ્યો ભાઈ.
હારું હારું ભાઈ, માતાજી તમને સુખી રાખે.
અરે અમને તો ભગવાને ઘણું બધું આપ્યું છે, ગાડીઓ આપી છે ને બધું આપ્યું છે અમને.
હા, અને એની પાસે થોડુંક તો આપતા નથી, આપીને તો પાછા ડાયરેક્ટ ધડાકો એટલે કોથળા ફરી ફરીને નાખી.
કોથળા ભરી ભરી નાખી અમે.
અમારી પાસે શાકા લાકા બુમ બુમ છે.
હારું હારું ભાઈ,
હા, ચકલો બૂમ બૂમ પેન્સિલ છે અમારી પાસે.
હા, બિચારો પૂછ્યો હશે, આને તો પીઝો મગાવી લે.
હા હા, એક પીઝો મગાવી યાર, એની માટે ભૂખ્યા લાગે છે.
દર દર દર.
લો પીઝો દોરો યાર, ટમેટા બમેટા નાખજો હો આમાં કઈક.
અરે કાજુ બદામ વાળો બનાવવો.
ડુંગળી ડુંગળી બુંગળી નાખો ભાઈ, એમ બધું મરચું નાખો, મસ્ત બનાવો
અરે મરચું નાખી દઉં.
ઓલો ચાટ મસાલો નહીં, ચાટ મસાલો.
એની માટે.
હા, એ નાખી દઉં. હાલો, શાકા લાકા લાકા લાકા.
હા, આવી તો
આવી ગયો ભાઈ, આવી ગયો આવી ગયો.
હાલો, આપી ગયો, આપી ગયો.
હાલો હાલો, જો ભાઈ, તમે ધરાય ધરાઈને ખાઈ ગયો ભાઈ.
હારું હારું ભાઈ, તમારી જેવા માણા બહુ દુનિયામાં ઓછા છે.
હા હા, ખોલો ભાઈ, ખોલો તમતાર તમે બે ગિફ્ટ બે ખોખા ખોલો,
તો મિત્રો, જો આપણો વિડીયો ગમ્યો હોય
લાઈક કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
અને હવે પીઝા જેવી કોમેન્ટ કરતા રહીજો.
5 કિલો મોકલાવું મારા કલેજા.